ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી ભગાડવાની રીસ રાખી એક યુવતીનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને દાહોદથી ઝડપી પાડ્યા હતા ગત તારીખ પંદરમી મે ના રોજ સાંજના આઠેક વાગ્યાના અરસા ભરૂચના તુલસીધામ ચોકડી ખાતેથી બે જાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડીમાં જનાર્દન રાજભરનું અપહરણ કરી લઈ ગયા હતા આંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવી ભરૂચ શહેરમાં બોલેરો ગાડી હોવાનું જણાઈ આવી હતી બોલેરો ગાડીમાં કમલેશ માંજીભાઈ ભૂરા અને શ્રવણ ચંદુભાઈ ગણાવા જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી દાહોદ ખાતે તેમના વતન ખાતે લઈ ગયેલ છે જેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે દાહોદના નાંદવા ગામ ખાતે તપાસ કરતા એક ઘરમાંથી અપહરણ કરેલ વ્યક્તિને ગોધી રાખવામાં આવ્યા હતા જેઓને પોલીસે મુક્ત કરાવી અપહરણકાર કમલેશ ભૂરા અને સર્વિન ઉર્ફે શ્રવણ ગણાવાને બોલેરો ગાડી અને ફોન મળી કુલ પાંચ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા વડોદરા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે કે ગુમ અને અપરણ જેવા ગંભીર ગુનાઓને જલ્દી થી જલ્દી શોધી કાઢવામાં આવે જે અનુએ તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર કે જેમનું અપહરણ કરી અને તે ગાડી બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે જે સમાચાર મળતા જ ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે જી જે વીસ સીએ પાસઠ અડસઠ જેની શોધ કરતા અંતે એવું જણાય આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ પુરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ કે જે બંને રાહોદના વતનીઓ છે તે બંને આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે સર આ ભરમાચડોનું કારણ શું અપહરણ પાછળ નું મુખ્ય કારણ એવું જણાય આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી જેની રીંસ રાખી અને આકૃત્ય કરવામાં આવેલી છે જીતુ જીતુરાણા દિવ્યાંગ ન્યૂઝ ભરૂચ